આ તારીખ નવ એક બે હજાર પચીસ, સ્થળ કબીરપુરા, મેઘરાજ કે પટેલ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. આપણું એક આ પ્રાકૃતિક મોડલ આપણે બનાવ્યું. આ અગાઉ પણ આપણે વીડિયો મૂકેલા છે અને હવે આ આજની તારીખમાં કેવી રીતના પાકો તૈયાર થયા છે. લગભગ આપણે પિસ્તાળીસ જાતના આમાં પાક વાયા છે, ફળફળાદી, શાકભાજી અને આ બધું આપણે પિસ્તાળીસ જાતનું વાવ્યું છે. એમાં આ ઓબાની લાઈન છે. આ ઓબાની ઓબાની લાઈન બાર ફૂટ અંતર છે. ઓબામાં બાર ફૂટ અંતર છે બે હાર વચ્ચે. છ ફૂટે આપણે હળદર વચ્ચે વાવી છે, હળદર વાવી છે. પછી હળદર અને આંબા વચ્ચે બટાકાનો બેડ બનાવ્યો છે. આ બેડ બનાવેલો છે. એવી રીતે અહીંયા પણ આ બેડ છે. એટલે બે બેડ બટાકાના, વચ્ચે હળદર. આ બાજુ થોડીક જગ્યા મળી બેડની બાજુમાં, હળદરની બાજુમાં તો આપણે ડુંગળી લગાવી છે. આ અહીંયા મેથી લગાવી છે, જે આપ જોઈ શકો છો. આ મેથી લગાવી છે. પછી એ જ રીતે આ બે આંબા વચ્ચે બે આંબા વચ્ચે પાંચ ફૂટનું અંતર છે. એ પાંચ ફૂટના અંતરમાં આપણે ફુલાવર, એક લાઈનમાં ફુલાવર, એક લાઈનમાં કોબીજ, બીજી લાઈનમાં રીંગણ, ટામેટાં, મરચાં, આવી રીતે લગભગ દરેક આપણે શાકભાજી કરીએ, ડુંગળી, લસણ અને એ બધું જ આપણે એમાં હાલ વાવેલું. પછી ક્યાંક જગ્યા જ્યાં મળી ત્યાં ચણા, આ વટાણા છે, આ ફુલાવર કોબી છે, બ્રોકલી છે. એ રીતે આપણે આ જ્યાં જગ્યા મળી ત્યાં આપણે આ રીતનું વાવેતર કર્યું. બોર્ડર ઉપર, આ બોર્ડર જે ખરી આખા ફાર્મની બોર્ડર, એમાં આપણે પોસઠ નારિયેળ વાયા છે. બે નારિયેળ વચ્ચે આપણે બે નારિયેળ વચ્ચે આપણે જામફળ વાવ્યું. એમાં પાસઠ નારિયેળ અને પાંત્રીસ જામફળ વાયા છે. સાડા છસો આની અંદર આંબા છે અને એના પાળા ઉપર પણ આપણે આંબા લગાવ્યા છે. એમ કરીને લગભગ સાડા સાતસો ઓબા આમાં થાય ટોટલ આ ફાર્મની અંદર. અને એ રીતનો આપણો એક આ પ્રયોગ કરેલો છે. હવે જુઓ તમે ટામેટા કેટલા બેઠા છે. બેસાર તો બહુ સરસ બેસે છે. કોઈ રાસાયણિક ખાતર નહીં કે કોઈ દવા નહીં. અને આ બેડમાં જો જગ્યા મળી, આ હળદર પાકવા મળી તો જોડે આ ડુંગળી તૈયાર થઈ ગઈ. હવે આ આપ જુઓ ટામેટા કેટલા બેઠા છે. ટામેટા જુઓ તો ટામેટા નજીક લાવવું મોબાઈલ. આ રીતના ટામેટો ટામેટો જુઓ. હાલ વેચાણ ચાલુ છે. પાલનપુર, અમદાવાદ, ડીસા આપણો માલ જાય છે, આપણા ભાવથી જાય છે. હાલ શાકભાજીનો ભાવ બિલકુલ બેસી ગયા છે, પણ આપણા માલના ભાવ વ્યાજબી ભાવ આપણને મળે છે અને એ રીતનું આપણું હાલ ચાલુ છે. શેરડી પણ વાવી છે અને દરેક ફ્રૂટ પણ આપણે વાયા છે. અગાઉ આ મેં કીધેલું એમ એવા કોડાથી મોડી, સફરજનથી મોડી અને મોસંબી, ફાલસા, લીંડી પીંપર, કાળા મરી, આ બધું આપણે વાવ્યું છે. પપૈયા છે, દરેક જાતનું વાવેતર કર્યું છે. ગઈ સાલનો આંકડો મેં કીધો હતો, બે લાખનું આપણું ઉત્પાદન થયું હતું, એકાણું હજારનો ખર્ચો થતો શાકભાજી અને બટાકા અને એ બધાનો. આવક બે લાખની થઈ હતી, ખર્ચો એકાણું લાખ એકાણું હજારનો થયો. હવે આ સાલ કેટલું બેસે છે એના આંકડા હવે પછી જાહેર કરીશું. જો આ રીતની મહેનત કરવામાં આવે તો એક એકરમાં તમે વધુમાં વધુ ધારો એટલું પેદા કરી શકો. આ વખતના આંકડામાં આ પાક પૂરા થાય એટલે હું રજૂ કરીશ. જય ગૌ માતા, ધરતી માતા કી જય, ભારત માતા કી જય.